તો મિત્રો, આપણે આવી ગયા છે ચલાળા અને એના ગેટ ઊભા છે અને આપણા ફ્રેન્ડ લેવા આવે છે, આપણા મિત્રો, તો એની ઘરે જવાનું છે. તો પહેલાં તમને બતાવી દઉં છું, આ ગેટ છે ને આમાંથી અંદર જવાનું છે આપણે. તો એ લેવા આવે છે એટલે આપણે કરશું, પહેલાં બતાવશું તમને, બરોબર? ચાલો પછી મળશું. ભાઈ, આપણે તો આ ફ્રેન્ડ લેવા આવ્યા હતા ને મળી લીધા હતા અહીંયા, પણ હવે એની ઘરે જઈએ છીએ, બરોબર? તો મિત્રો, આપણે ફાઇનલ જો આ બેન ખાસ આપણા ફોલોવર મોટા મોટા, કેમ કે ભાઈ આપણો વિડીયો કોઈ મેકતા નથી. કેમ આસ્તા બેન?
હા.
એ કોઈ વિડીયો નથી જવા દેતા. લાઈક, ફોલો ને મેસેજ તો હોય હોય ને હોય. એટલે આ આખા પરિવાર જોતા જ હોય છે, પણ આ ભાઈ સાથે આજે એના પપ્પા છે પ્રવીણભાઈ, કહી દો.
જય દ્વારકાધીશ.
અને આસ્થાબેનને પણ જો ભાઈ બોલી નાખો જે બોલવું હોય.
જય દ્વારકા, જય દ્વારકાધીશ.
હા, કેમ છો મારા કલેજા, મજામાં ને?
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
કલેજા તો હોય હોય ને હોય જ, મેસેજ પણ હોય જ.
હા, ના.
હા, ચાલો હવે અમે આગળ ચા પાણી પી લઈએ ને પછી આ લોકોને રજા લેશું ને હજી ઘણો રાઉન્ડ લેવાનો છે.
હવે રૂપલબેન રજા નથી લેવી, જમીન જાઓ 11 વાગે.
ના ના ના. તો મિત્રો, હવે અમે જઈ રહ્યા છે ને રજા લઈએ છીએ પ્રવીણભાઈ પાસેથી, આસ્થાબેન પાસેથી ને હવે કેમ આસ્થાબેન, આવજો.
હા.
તો બસ આવો નવો પ્રેમ રાખજો, એટલો આભાર.
જય દ્વારકાધીશ. એમ જ છે ને આપણે તો શું હશે બીજું? આ લઈ શું જવાનું છે ઉકા બાપા?
કાંઈ નથી લઈ જાઓ.
હે, આ ઉકા બાપા અમારે જે છે પ્રેમ આવો ને આવો તમે અમારી ઉપર રાખજો અને આવીને આવી વિડીયા ઉતારા કરો ને અમારો તમારો ઠેઠથી ઠેઠ સુધી સપોર્ટ જ છે.
હા, ના ના, અમે તો
અને બીજા જોતા હોય એને આપણી ભલામણ છે કે ભાઈ આવા આવા યુટ્યુબરોને સપોર્ટ કરતા રહીજો, કરવાનો ઠેકાણા જ કરજો એમ.
બસ.
ઓકે, હા, તમે તો બોલો જ છો.
સાચી વાત છે, એ તો હું કહું જ છું વરદાન. હા, કે આ પ્રવીણભાઈ કહે છે એ માણસો બધાને કહું છું કે જેટલા ભલે વિડીયો બનાવતા હોય એને કહીએ છે ને જોતા હોય એને કહેવાની આ વાત સાંભળવા જેવી છે કે કોઈને ખરાબ મેસેજ ન કરો એવી નમ્ર વિનંતી.
ભલે.
કેમ કે ભાઈ કોઈને સારું લાગે ન લાગે, કોકને ન લાગે તો ન જોવો કોઈનો વિડીયો, કેમ? એટલે આ બધું આપણે આ બધું તો કહેશું પછી આપણે સમય મળશે ત્યારે, કેમ કે ઘણું કહેવાનું છે. પણ આપણે તો બધાય દ્વારકાધીશના દીધેલા છે આ બધાય જાણે, એટલે કાંઈ ન ઘટે એમાં, ઘટે તો જિંદગી જ ઘટે. કેમ મારા કલેજા?
ના,
દ્વારકાધીશ તમારી હારે છે.
કેમ કે આપણે ભાઈ જોરદાર ને કલેજા એ તો અમારા આસ્થાબેન ને ફેવરિટ છે, ગમે એ બહુ જ.
હા,
હાલો તમે રજા લેશો.
ભલે ભલે, જય દ્વારકાધીશ.
હાલો, જય દ્વારકાધીશ.